આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, આ સાથે આજે પોરબંદરનો જન્મદિવસ પણ છે. પરંતુ કમનસીબી એ છે કે જે જેના નામ ઉપરથી પોરબંદર પડ્યું તે પોરાઈ માતાજીનું મંદિર સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. ગુજરાતમાં ભાજપનું શાસન છે, કેન્દ્રમાં ભાજપનું શાસન છે, પોરબંદર નગરપાલિકા પણ ભાજપનું શાસન છે. જ્યાં જુઓ ત્યાં ભાજપનું શાસન છે અને ભાજપ હિન્દુવાદી હોવાનું કહેવાય છે. પરંતુ આમ છતાં પણ જે પોરબંદરનું જે પૌરાણિક મંદિર છે, પોરાઈ માતાજીનું મંદિર છે, તે સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. મંદિરની મૂર્તિ પણ ખંડિત થઈ ગઈ છે. આમ છતાં પણ નેતાઓ હજુ પણ સૂતેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. મંદિરના પૂજારી છે તે પણ કહી રહ્યા છે કે આ મંદિરની અંદર મૂર્તિ ખંડિત થઈ ગઈ છે, આમ છતાં પણ નેતાઓ જાગતા નથી. આ મંદિર પુરાતત્વ ખાતામાં આવે છે, આમ છતાં પુરાતત્વ ખાતાના જે અધિકારીઓ છે તે પણ સૂતેલા છે. મંદિરની મૂર્તિ ખંડિત થઈ ગઈ છે. દ્રશ્યો પણ બતાવી રહ્યા છે કે પોરબંદરના જે પોરાઈ માતાજીના મંદિરના દ્રશ્યો છે કે જ્યાં જુઓ ત્યાં હાલ પોપડા પડી રહ્યા છે. માતાજીની મૂર્તિ ખંડિત થઈ ચૂકી છે કે અનેક વખત આ મંદિરની અંદર પોપડા પડી ચૂક્યા છે, સ્લેબ પડી ચૂક્યા છે. તાજેતરમાં જ જે વરસાદ આવ્યો, આ વરસાદમાં પણ જે મંદિરના ગર્ભગૃહનો જે ભાગ છે તે પડી જવાના કારણે માતાજીની મૂર્તિ ઉપર પડ્યો હતો અને મૂર્તિ ખંડિત થઈ ચૂકી છે. આમ છતાં પણ હજુ પણ જે નેતાઓ છે તે સૂતેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. જેથી અહીંના પૂજારીએ પણ કહ્યું છે કે જો આ મંદિરનું તાત્કાલિક રિનોવેશન કરવામાં નહીં આવે તો મંદિરનો જે ગર્ભગૃહ છે તે પણ પડી ભાંગશે તેવી દહેશત જોવા મળી રહી છે.
જય માતાજી. મારું નામ કમળાબેન છે. અમે માના પૂજારી છે ને અમે અહીંયા ચૌદ થઈ જા પંદર વર્ષ બેસીએ અમે આવ્યા એને અહીં. પણ આ મંદિરની અંદર કોઈ જાતનો કોઈ વિકાસ કે કોઈ પૂછવા આવતું નથી. કોઈ મા માનવ મંદિરમાં કેમ છે કેમ નહીં, હું મંદિર મંદિર આજ પાંચ વર્ષ આ જર્જરિત છે ને હવે તો પોળા પડે, માથેથી ઉપરથી પોળું પડ્યું તો માનો હાથ ભાંગી ગયો, મૂર્તિ ખંડિત થઈ ગઈ ને હજી ટીંગાઈ રહ્યા પોળા, કઈ પડે એનું કઈ નક્કી ન. પણ બધા અર્જનભાઈ એ હુતા, બાપભાઈ એ હુતા ને નગરપાલિકા નરેન્દ્ર મોદી એ હોઈ ગયા, આખું ઘડતી નથી કોઈ ની. ને હવે આ કોઈ કરે તો સારું છે. મારી માએ બધાને ખમા કરે, ન કઈ હાજર નિર્વાહ રાખે. કોક તો કઈક ધ્યાન દ્યો ને આમાં કોક ધ્યાન દ્યો. કોઈ આ માનું મંદિર જૂનવાણી છે, આની માથે પોરબંદર ભાઈ હું હું તો કઈ કઈ ને થાકી ગઈ. આ તેર વર્ષ થયા, હવે તો હું મેં ના પાડી દીધું કે મારે કઈ બોલવું જ નથી. હું આમાં બોલું તો હું કૂતરું ભોંકું એવી રીતે થાય. કોઈ પણ આમાં ધ્યાન દેતું નથી, કોઈ પૂછવા આવતું નથી. તો હવે નીંદરમાંથી માન તો હુતા પણ તમે હુઈ ગયા, તમે હવે જાગો ને હવે કંઈક આ મંદિરનો કંઈક વિકાસ કરો ને કંઈક હમું નમું કરો ને કાં પડી જાહે.